Vadodara શહેરમાં એરપોર્ટ સર્કલ નજીક જે સિગ્નલો આવેલા છે તે સિગ્નલ બંધ છે. કેટલાક સમયથી આ સિગ્નલ છે તે હાલ બંધ હાલતમાં જોવા મળ્યા છે, પરંતુ ત્યાં ટ્રાફિક પોલીસ ઊભા રહે છે. ટ્રાફિક પોલીસનું પણ કોઈ સાંભળતો નથી. ટ્રાફિકના જે નિયમો છે તેનો ભંગ કરીને ત્યાંથી લોકો પસાર થતા હોય છે. જે ટ્રાફિકના પોલીસ છે તેમના દ્વારા લોકોને ઊભો રાખવામાં આવતા હોય છે, તેમ છતાં પણ તેઓ ઊભા નથી રહેતા. એમ્બ્યુલન્સ ત્યાંથી પસાર થતી હોય છે તો એમ્બ્યુલન્સને પણ પરેશાની થતી હોય છે. આવા ટ્રાફિક જામમાં તેઓને એમ્બ્યુલન્સની બહાર નીકળવામાં પણ મુશ્કેલી પડતી હોય છે. અને જેને જ અંતર્ગત સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આવો સાંભળીએ તેઓ પણ શું કહી રહ્યા છે.
ચોક્કસથી Vadodara શહેરમાં જે કહેવાય છે કે એરપોર્ટ ચાર રસ્તા, ઉડા ચાર રસ્તા, આવી તમામ જગ્યા ઉપર જે કહેવાય છે કે ટ્રાફિકનું પુષ્કળ પ્રમાણમાં ભારણ હોય છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે જે વીઆઈપી રોડ કહેવામાં આવે છે, જે એરપોર્ટ ચાર રસ્તા પાસે ટ્રાફિકના સિગ્નલો લગાવવામાં આવે છે. જ્યારે અમે માંગણી કરી હતી, માંગણી પ્રમાણે ટ્રાફિક શાખા દ્વારા જે સિગ્નલ તો લગાવવામાં આવ્યા છે, પરંતુ આ સિગ્નલ જે ટ્રાફિક સિગ્નલ એ શોભાના ગાંઠિયા સમાન જોવા મળે છે. અને જે Vadodara શહેરની અંદર જે જે નાગરિકો છે, આ નાગરિકો પણ કંઈક ને કંઈક રીતે સિગ્નલનો ઉપયોગ નથી કરી રહ્યા. એના કારણે ટ્રાફિક શાખાના તેમજ જે ટીઆરબીના જવાનો ખડે પગે ઉભા રહેતા હોય છે, છતાં પણ જે કહેવાય છે કે નાગરિકો તેઓને ગાંઠતા નથી. એટલે કહેવાનો મતલબ કે ટ્રાફિક શાખાએ કડકમાં કડક નિયમોને કરવાની જરૂર છે. અને આવા જે કહેવાય છે રોંગ સાઈડ લોકો આવતા હોય છે, સાથે જે કહેવાય ટ્રાફિક સિગ્નલ તોડીને જે જે પોલીસ દ્વારા જે ઉભા રાખવામાં આવે છે, છતાં પણ નથી ઉભા રહેતા, તો તેવા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. ચોક્કસથી જે જગ્યા ઉપર જ્યારે કોઈક અકસ્માત થતો હોય છે ત્યારે જે કહેવાય છે કે જે એમ્બ્યુલન્સ હોય છે, એકસો આઠ હોય છે, આવી જે કહેવાય છે કે જ્યારે અહીંયા ગાડી એમ્બ્યુલન્સો પણ ફસાતી હોય છે, ફાયર બ્રિગેડની ગાડીઓ પણ ફસાતી હોય છે. એટલે ખાસ કરીને ટ્રાફિક શાખાએ ખાસ અવેરનેસ લાવવાની જરૂર છે. અને આવા જે કહેવાય છે કે જે લેભાગુ તત્વો હોય છે કે જે ટ્રાફિક સિગ્નલ તોડતા હોય છે, ટ્રાફિક પોલીસનું માનતા નથી, આવા સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને આવા જે ગાડી ચાલકો છે, આવા તમામ લોકોને ગાડીઓ ડિટેન કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.